મિત્રો પ્રણામ, વંદે માતરમ. આંખો માટે એક પ્રશ્ન આવ્યો છે. 37 વર્ષના એક યુવાનને આંખોનો પાવર બહુ ઓછો થઈ ગયો છે. આંખોમાં એને લાય પણ બળે છે, પરંતુ તળિયે લાય બળે છે, આંખોમાં લાય બળે છે, એનો એ પ્રશ્ન છે. આંખો બળવાના 2 વર્ષ પછી એને ડાયાબિટીસ થયું, એટલે એવું બી નથી કે ડાયાબિટીસના કારણે આંખો દુખે છે, આંખોનો પાવર ઓછો થઈ ગયો છે. બીજા એક કિસ્સામાં એક ભાઈ એવું કીધું કે આંજણી થયા કરે છે વારંવાર, આંખોમાં ફોલ્લીઓ થાય છે, દર મહિને એને આ પ્રોબ્લેમ થયા કરે છે. ત્રીજા એક કિસ્સામાં આંખનું પ્રેશર રહ્યા કરે છે, જોવાની દ્રષ્ટિ થોડી ઓછી થઈ ગઈ છે, ચશ્મા આવ્યા કરે છે. એ બધા કિસ્સામાં એમને એવું કીધું કે દવા વગરનો ઘરગથ્થુ પ્રયોગ બતાવો. તો હું દવા વગરનો ઘરગથ્થુ પ્રયોગ બતાવું છું, નિશ્ચિત રૂપથી આજમાવજો, તમને એનો ફરક તરત જ જોવા મળશે. થોડાક જ દિવસના પ્રયોગોમાં તમને ઉત્સાહવર્ધક પ્રયોગોના પરિણામો મળશે. મિત્રો, એક બે ચાર વસ્તુ ધ્યાનમાં રાખવા જેવી છે. જે લોકોને તકલીફ હોય એમણે પણ અને ના હોય તકલીફ એ લોકોએ પણ સવારનું વાસી થૂંક આંખોમાં આંજવું જોઈએ રોજ. પછી એ લોકોએ ગાજર અને બીટનો ઉપયોગ વધારવો જોઈએ. એ લોકોએ આટલા ધાણા લઈ લેવાના 1-2 ગ્રામ જેટલા, અને એને હાથોમાં લઈને મસળી નાખીને એના એક એક બબ્બે ટીપા આંખમાં નાખવા જોઈએ. આ પ્રયોગોનો જ એક હિસ્સો છે. ત્યાર પછી એવી વ્યક્તિઓએ આ ટાઈપના આઈ કપ લઈ લેવાના. આવા આઈ કપ જે છે એ યોગાલયમાં બહુ સસ્તા મળે છે. તમે જ્યારે પણ યોગાલયમાં આવો, તમને તકલીફ હોય કે ના હોય, 10-20 રૂપિયાના જ મળે છે. એ 10-20 રૂપિયાના આ આઈ કપમાં તમે પાણી બોળવાનું, એટલે પાણી લઈ લેવાનું ભરીને, અને અંદર આ રીતે પાણીમાં એ ડોળો અંદર ડૂબાડીને આંખો 25થી 30 વાર પટપટાવવાની. એ આંખો પટપટાવવાનો પ્રયોગ થઈ જાય એટલે આંખો જોરથી બંધ કરો, ખોલો, જોરથી બંધ કરો, ખોલો, જોરથી બંધ કરો, ખોલો, એવું લગભગ 10એક વાર કરો. પછી આંગળીના અહીંયા ટપકું કરવાનું પેનનું, એ પેનના ટપકાને આ રીતે જોયા કરવાનું, ગરદન સ્થિર રાખવાની. આ રીતે 5 વાર આ બાજુ મારા ડોળા તરફ જોજો, 5 વાર આ બાજુ, 5 વાર આ બાજુ, 5 વાર ઉપર, 5 વાર નીચે, આ રીતે ગોલ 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 પણ ફેરવો, આમ ગોલ ફેરવો, તો એનાથી આંખોને મુવમેન્ટ મળશે. અને બીજો એક સરસ મજાનો પ્રયોગ કહું છું તમને કે આખું મોઢું ભરીને પાણી લઈ લેવાનું, આમ પાણી અંદર મૂકી રાખવાનું. ત્યાર પછી રૂમ ટેમ્પરેચરવાળું પાણી, એટલે પવાલીમાં મૂકેલું પાણી ચાલશે, માટલાનું પાણી ચાલશે, પણ ફ્રીજનું પાણી નહીં ચાલે. એ પાણી લઈને નીચે નમીને 20 વાર આંખોમાં લગભગ છાલક મારો. પહેલાં 2-5 દિવસ સુધી 20 વાર છાલક મારો અને ત્યાર પછી તમે ઓછામાં ઓછા 50થી 60 વાર આંખોમાં છાલક મારો તો ગમે તેવી આંખોની કમજોરી હશે તમને પરિણામ મળવાનું શરૂ થઈ જશે. એવા કિસ્સામાં તમારે રોજ રાત્રે સૂતી વખતે નાભી પર ગાયનું ઘી અથવા કોપરાનું તેલ લગાવવાનું. પછી અહીંયા આ ભાગમાં, પછી ગળાના અહીંયા ખાડામાં, કાનની બૂટ પાસે અહીંયા એ કોપરાનું તેલ અથવા ગાયનું ઘી લગાવી દેવાનું રાત્રે સૂતી વખતે અને સવારે નાહ્યા પછી. આટલા પ્રયોગો જો તમે આંખો માટે કરશો તો નિશ્ચિત રૂપના તમને સારામાં સારા પરિણામ મળશે જ એવું મને લાગી રહ્યું છે. હું તો નિયમિત કરું છું આ પ્રયોગ, પરંતુ મને એવું લાગ્યું કે બધાને કહેવો જોઈએ આ પ્રયોગ. તો જે લોકો પણ આ પ્રયોગ દોહરાવશે, કરશે, કશું નહીં તો આ બધામાંથી એકલો આ પ્રયોગ બી કરો, આઈ કપવાળો પ્રયોગ કરો અથવા આંખોએ છાલક મારવાનો પ્રયોગ કરો. અમારા એક જૂના ડૉક્ટર યોગાલયમાં સેવા આપતા હતા, એ હવે નિવૃત્ત થઈ ગયા. એ રોજ આંખોમાં થૂક આંચતા હતા, વાસી લાળ. તો એમને ટીવી જોવા તકલીફ પડતી હતી, પેપર વાંચવા તકલીફ પડતી હતી, તો પેપર વગર ચશ્માએ વાંચવા લાગ્યા, ટીવી જોવા લાગ્યા. આટલો બધો ફેર ફક્ત વાસી થૂક લગાવવાથી થયો. તમને ચામડીના બી કોઈ પ્રોબ્લેમ હોય તો ચામડીના પ્રોબ્લેમમાં પણ તમે વાસી થૂકનો પ્રયોગ કરી શકો છો, કારણ કે વાસી થૂકમાં 18 માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ હોય છે, 18 સક્રિય ઘટક તત્વો હોય છે. ફક્ત તમાકુ ખાતા લોકોએ આ પ્રયોગ નહીં કરવાનો, એટલે લાળવાળો પ્રયોગ નહીં કરવાનો. અને લાળ જે બીજે દિવસે લગાવવાની હોય ત્યારે રાત્રે બિલકુલ શુદ્ધતાથી દાંત સાફ કરીને સૂઈ જવાનું. પ્રયોગ કરી જુઓ મિત્રો, આનો પ્રચાર પણ કરજો, તમને બહુ જ ફાયદો થશે. અસ્તુ, વંદે માતરમ. આ બધા પ્રયોગનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.